બોલીએ શ્રી બાલક હનુમાનજી મહારાજ કી જય. જય શ્રી રામ. Rajkot વાસીઓને rajkotમાં આવેલ ભવ્ય મંદિર એટલે કે બાલક હનુમાનજી મહારાજના આંગણે સરસ મજાનો ત્રિદિવસીય મહોત્સવ યોજવામાં આવેલો છે. તો rajkotની ધર્મપ્રેમી જનતાને જણાવું કે આવો અહીંયા અને એક અવિસ્મરણીય પળનો આનંદ લ્યો. તો તારીખ 20 અને શનિવારના રોજ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. તારીખ 21 અને રવિવારના રોજ બપોરે શોભાયાત્રાનું, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. અને તારીખ 22ને સોમવારે જ્યારે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવેલો છે, એ જ સમયે સાહેબ rajkotના આંગણે બાલક હનુમાનજી મહારાજને ત્યાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવેલું છે. અને રામ ભગવાન માટે તો કહેવાય ને સાહેબ કે શાંત સ્વરૂપ શ્રી રામનું અને શીતળ ચંદ્ર સ્વરૂપ અશાંતિ અળગી કરે, આ તો રામ નામ સુખરૂપ. એવા રામ ભગવાનના દાસ એટલે કે hanumanji મહારાજને ત્યાં સરસ મજાનું rajkotના આંગણે આવું આયોજન કરવામાં આવેલું છે. તો rajkotની જનતાને જણાવવું કે તારીખ 22ના રોજ અહીંયા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે. બપોરે 2:15 કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. અને સાંજે rajkotની સર્વ ધર્મપ્રેમી જનતાને જણાવું કે આવો અને એવા hanumanji મહારાજના દર્શનનો લાભ લ્યો. ભક્તા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પણ દાસ ભંજે દુઃખ દેવરા એવો અંજનીનો જાયો એક.